પુરુષોત્તમ રૂપાલા સામે મોરચો માંડ્યો છે આજે સોજીત્રા ખાતે ક્ષત્રિય મહિલાઓએ એક બેઠક યોજી સોજીત્રા મામલતદારને આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ બદલવા સાથે પોલીસ ફરિયાદ કરવાની માંગ કરી હતી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનનો મામલો દિવસે ને દિવસે ગરમાતો જાય છે અને ઠેર ઠેર તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે આણંદના સોજીત્રામાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ પણ મોરચો માંડ્યો છે સોજીત્રા ખાતે તાલુકાની મહિલાએ બેઠક યોજી હતી જેમાં તમામ મહિલાઓએ પુરુષोत्तम રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને સાથે સાથે પુરુષोत्तम રૂપાલા સામે પોલીસ ફરિયાદ કરવાની પણ માંગ કરી હતી હવે જોવાનું એ રહ્યું કે આ આગ હવે આણંદ જિલ્લાના સોજીત્રા પૂરતી જ રહે છે કે આણંદ જિલ્લામાં પણ ફેલાય છે અમે આજ રોજ સોજીતા તાલુકા મુકામે સોજીતા તાલુકાની માતાઓ દીકરીઓ બહેનો જે એક બહેનો દીકરો વિશે જે અપદ્રવ્ય ટિપ્પણી કરવામાં આવી છે પુરુષોત્તમ રૂપાલા દ્વારા તો તો એના અમે આપવા માટે આવ્યા છીએ અને વાત એ છે કે આજે જ્યારે દેશે આખા દેશમાં ખૂણે ખૂણેથી જ્યારે આટલો બધો વિરોધ થઈ રહ્યો છે કે એ જે આ વસ્તુ બોલ્યા છે મહિલાઓના સન્માનને ઠેસ પહોંચે એવી એમણે ટિપ્પણી કરી છે તો એનો આટલો વિરોધ થઈ રહ્યો તે છતાં એક વ્યક્તિને આટલું બધું મહત્વ કેમ એક એની સામે આખા સમાજની જ્યારે લાખો મહિલાઓની લાગણી દુબાઈ રહી છે તે છતાં એક જ વ્યક્તિને આટલું મહત્ત્વ કેમ તો અહીંયા આગળ જ મારા ખ્યાલથી અહીંયા આગળ જે કેસરીઓ સાફો છે અને કેસરીયા ટોપીનો ભેદ અહીંયા આગળ પરખાય છે જે અમારો કેસરિયો સફો છે ને એ અમારા રાજા હતા રાજા કૃષ્ણ ગોહિલ જે અઢારસો પાદર એમણે ખુલ્લા મને દાનમાં આપી દીધા હતા નહીં કોઈ સ્વાદો કર્યો કે નહીં કોઈ એમણે સ્વાર્થ રાખ્યો તેમાં અને એ તમે એની સામે એક તમારી ટિકિટ બદલી નહીં શકતા એ આ વસ્તુ જોવા જેવી છે અને અહીં આ જ વસ્તુ તમારો કેસરિયો સાફો અને કેસરિયા ટોપીનો ભેદ પારખે છે અમારો કેસરિયો સાફો એ શૌર્યનું પ્રતિક છે જ્યારે તમે જે રૂપાલાએ જે કેસરિયા ટોપી ધારણ કરી છે એ મને લાગે છે તો એ સ્વાર્થનું પ્રતિક છે અને આ લડાઈ મહિલાઓના માન સન્માનની છે ત્યારે એમાં કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે નહીં આજે ચાહે કોઈ પણ સમાજની બેન માં દીકરી હોય જ્યારે વાત એના સન્માન ની આવે ત્યારે એમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ થશે નહીં અને હવે હજુ પણ જો આ વાત ધ્યાને લેવામાં નહીં આવે તો આ આંદોલન ઉગ્રથી અતિ ઉગ્ર બનશે અમે અત્યારે આ તાલુકા લેવલે ભેગા થયા છે અને હવે જો નિર્ણય લેવામાં ન આવ્યો તો અમે ઘરે ઘરે જઈને આ આંદોલનને અતિ વધુ ઉગ્ર બનાવીશું આ આ બાબતે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવશે નહીં જય માતા આનંદી દિનેશ પટેલની સાથે હિરેન શાહ નિશ્ચિત ન્યૂઝ ખંભાત ಸಮಾಚಾರ ಅಪಡೆಟ್ಲ ಯುಟ್ಯೂಬ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್